કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં ત્રિવેણી સંગમ વાર્ષિકોત્સવ, વિદ્યાર્થીઓનો વિદાય શુભેચ્છા સમારોહ અને ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન થયું. સરસ્વતી તાલુકામાં આવેલી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય, જેમાં આજ રોજ ત્રિવિધ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શ્રી ગીતાબેન દેસાઈ અને તેમની ટીમ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાર્થના કાર્યક્રમ બાદ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સંસ્થાના ગીતાબેન દેસાઈ દ્વારા ઉપસ્થિત તમામ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરી પુસ્તક અને શાલ ઉઢાડીને પણ મહેમાનોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. સ્વાગત ગીત દ્વારા પણ તમામ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું, સ્વાગત કરવામાં આવ્યું. આ સાથે જ સંસ્થામાંથી ભણીને ગયેલા ભૂતપૂર્વ વિદ્યાર્થિનીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. શાળામાં અભ્યાસ કરીને ગયેલી ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓએ હાલમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓમાં સરકારી નોકરી મેળવેલી છે. ખાસ કરીને પોલીસ ડિપાર્ટમેન્ટ છે, આર્મી ડિપાર્ટમેન્ટ છે, શિક્ષણ વિભાગ છે, પોસ્ટ વિભાગ છે, એગ્રીકલ્ચર વિભાગ છે, વિવિધ વિભાગોમાં સફળતા હાંસલ કરી તે બદલ સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે સંસ્થામાં અભ્યાસ કરતી અને વિશેષ સિદ્ધિ મેળવેલ દીકરીઓનું સન્માન, જેમાં ચક્રફેંક, રોપ સ્કીપિંગ, કબડ્ડી વગેરે જેવી સ્પર્ધાઓમાં અવ્વલ નંબર મેળવનાર દીકરીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. પ્રથમ સત્રમાં સો ટકા હાજરી અને ગત વર્ષ બોર્ડ એક્ઝામમાં ટોપર રહેલી દીકરીઓને પણ આ તબક્કે વિશેષ સન્માન આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં તાલુકા પ્રમુખ શ્રી રમેશજી ઠાકોર, ડેરી મંત્રી શ્રી કનુજી ઠાકોર, સરપંચ શ્રી અમરતભાઈ પરમાર, ગામના વરિષ્ઠ આગેવાન શ્રી કાંતિજી ઠાકોર, સીઆરસી કોઓર્ડિનેટર શ્રી દિલીપભાઈ દેસાઈ, કેએમસી અધ્યક્ષ શ્રી મંજુબેન ઠાકોર, પ્રહલાદજી ઠાકોર, રૂગનાથજી ઠાકોર, પંચાયત સભ્ય શ્રી શોભનાબેન ચુનાજી તથા મોટી સંખ્યામાં વાલીગણ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન સંસ્થાના ગીતાબેન દેસાઈ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમની ટીમ જિનલબેન સુથાર, રોશનીબેન પટેલ, કોમલબેન દરજી, ધ્રુવાબેન પટેલ વગેરે સ્ટાફ દ્વારા પણ ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સંસ્થામાં ટ્યુશન માટે આવતી શિક્ષિકાઓનું પણ આ તબક્કે ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ભાટસણ પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી નિલેશ શ્રીમાળી દ્વારા કરવામાં આવ્યું હતું.
સરસ્વતી તાલુકાના ભાટસણમાં આવેલી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયે ખૂબ જ સુંદર કાર્યક્રમ કર્યો હતો, જેની નોંધ પાટણમાં જિલ્લા કક્ષાએ તેમજ રાજ્ય કક્ષાએ શિક્ષણ વિભાગ દ્વારા નોંધ લેવામાં આવી હતી. ખૂબ જ સુંદર અને તલસ્પર્શી આયોજન સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ગીતાબેન અને તેમની ટીમ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જીનલબેન સુથાર દ્વારા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું હતું. વાલીગણ દ્વારા પણ આ સુંદર કાર્યક્રમની પ્રશંસા કરવામાં આવી હતી.